હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે સોમવાર, તારીખ છે બાવીસ નવ બે હજાર પચીસ અને આજે મિત્રો આપણે લાઈવ મગફળીના સિંગના બજાર ભાવ જોવા જવાના છીએ, બરાબર? અને આજની આવકની વાત કરું તો મિત્રો તેર હજાર પ્લસ ગુણીની આવક થઈ છે સિંગની. આજે કેવા બજાર ભાવ છે આપણે લાઈવ આ વિડીયોમાં જોવા જવાના છીએ. તમને ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ચાલો આજના શું બજાર ભાવ છે લાઈવ મગફળીના આપણે આ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. અને જેમ બને એમ વિડીયોને શેર કરજો, તમારી માનીને આ ચેનલને સપોર્ટ કરજો, આગળ વધારજો. પ્લસ વિડીયોને કન્ટિન્યુ જોજો, બરાબર? કેમ કે ઘણા લોકો એવા છે જે વિડીયોને કન્ટિન્યુ જોતા નથી, સ્કીપ સ્કીપ કરીને ખાલી ભાવ જોવે છે. તો ભાઈ એનાથી છે ને ઓડિયન્સ રિટેન્શન ખરાબ થાય છે, યુટ્યુબ છે ને બીજા લોકોને વિડીયો શેર નથી કરતો. તો ચાલો આજના શું બજાર ભાવ છે લાઈવ મગફળીને આપણે જોવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
હાલો, સારું છે. છસો ને છાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને છસો છાસઠ છાસઠ ને સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બ્યાસી બ્યાસી રૂપિયા ત્ર્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું છ ચોરાણું ને પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું છસો નવ્વાણું ને ત્રણ વાર ભારત છસો નવ્વાણું.
સારું છે એલા ભાઈ, છસો નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે.
નવસો એક ભાઈ દેવાંગભાઈ, હે નવસો એક મૂકી દો. નવસો એક આઠ બાવન.
આઠસો ને એક રૂપિયો આઠસો ને એક એક રૂપિયા બોલું ભાઈ આઠસો એક એક રૂપિયા બરકતભાઈ આઠસો ને એક એક રૂપિયા બોલું ભાઈ કોઈને આઠસો ને એક એક રૂપિયા બોલું ભાઈ આઠસો એક બે બે રૂપિયા બોલું ભાઈ આઠસો ને બે બે રૂપિયા છે ભાઈ કોઈને આઠસો બે બે રૂપિયા બે ને ત્રણ ત્રણ ચાર ત્રણ રૂપિયા બોલું ભાઈ આઠસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ને ચારસો નવ અગિયાર બાર પંદર સોળ સત્તર આઠસો ને સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા બોલું ભાઈ આઠ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આઠસો ને છત્રીસ રૂપિયા છે ભાઈ આઠ છત્રીસ બોલું આઠસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ પાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર એંસી બ્યાસી પચાસ છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું અઠ્ઠાણું નવ્વાણું નવસો નવસો રૂપિયા એક બે ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા
બાર તેર ચૌદ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ એક
પાંત્રીસ રૂપિયા નવસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ નવ પાંત્રીસ બોલું છત્રીસ નવસો ને છત્રીસ સાડે છત્રીસ નવ છત્રીસ ને ત્રણ વાર પંડ્યા નવસો છત્રીસ.
નવસો છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી મગફળીની નવસો છત્રીસ.
ભાઈ છાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને છસો ને છાસઠ અહીંયા ધ્યાન રાખજો. સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એસી બ્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલું ભાઈ કોઈને છસો પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું અઠ્ઠાણું નવ્વાણું છસો નવ્વાણું રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ આઠ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ સાતસો ને ત્રીસ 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 એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ સાત ઓગણ ઓગણચાલીસ સાતસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ સાતસો ચાલીસ ચાલીસ ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું ભાઈ સાતસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ સાતસો ને ઓગણપચાસ પચાસ પચાસ ભાઈ એકાવન એકાવન પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ સાત એકાવન ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ને ત્રણ વાર બાવન સાત છપ્પન
હવે વાહ એકાવન હતા, એકાવન બોલ્યા પછી બોલ્યા પછી ઓલા ના હાલો ને, સારું છે ભાઈ. બસ બસ, હા.
સાતસો છપ્પન રૂપિયા આવ્યા છે મિત્રો ભાવ. ક્વોલિટી જોઈ શકો છો.
સાતસો ને છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો છપ્પન સત્તાવન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર સાતસો ને બોતેર બોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો ને બોતેર બોતેર રૂપિયા છે ભાઈ સાત બોતેર ને બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ સાત અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી સાતસો અઠ્યાસી અઠ્યાસી ને
એક રૂપિયા નાખો ભાઈ. ઓગણએંશી કરો એકવાર.
સાતસો ને સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, જોઈ શકો છો.
હે એકસઠ ને બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર બોતેર એકોતેર તોતેર અઠ્યોતેર એંસી એકાસી છસો ને એકાસી એકાસી રૂપિયા બોલું ભાઈ કોઈને છ એકાસી બ્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા બોલું ભાઈ પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું ને બાણું ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બોલું ભાઈ કોઈને છસો છન્નું છન્નું રૂપિયા ને સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સાતસો એક બે બે રૂપિયા બીજાના છે બોલું સાતસો બે ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ સાતસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બોલું ભાઈ સાતસો બાર બાર ને તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર ને ત્રણ વાર પાવન સાતસો સત્તર
સાતસો સત્તર રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
એકાણું રૂપિયા બોલું ભાઈ છસો ને એકાણું એકાણું રૂપિયા બાણું નવ્વાણું સાતસો સાતસો રૂપિયા બોલું ભાઈ કોઈને સાતસો બાવીસ રૂપિયા બોલવું આપણે સાતસો એક એક રૂપિયા બોલું ભાઈ સાતસો એક એક રૂપિયો છે ભાઈ સાતસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ સાતસો ને ચોવીસ રૂપિયા બોલો પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ સાતસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ ને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ સાત ઓગણચાલીસ ઓગણચાલીસ ને ત્રણ વાર પાવર.
સાતસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. બંને હારે છે ભાઈ, આ વખત હરાજી થાય છે એકસાથ.
અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સિત્તેર બાસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એકાસી એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું અઠ્ઠાણું છસો અઠ્ઠાણું રૂપિયા બોલું ભાઈ કોઈને છસો અઠ્ઠાણું હે બોલું નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાતસો ને છત્રીસ છત્રીસ ને બોલો ત્રણ વાર બાવન સાતસો છત્રીસ
સાતસો ને છત્રીસ રૂપિયા ભાવ આવે છે આ વકલનો.
કોઈને છસો ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા છસો ને પાંચ ભાવેશભાઈ ધ્યાન રાખજો હવે છસો ને પાંચ સારું છે ભાઈ. એટલે ધીમે રૂપિયો રૂપિયો તો નાખું ભાવેશભાઈ. છસો ને પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ છસો ને પચાસ પચાસ ને એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા છસો બાવન બાવન ને ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ છાસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી છસો છ્યાસી છસો છ્યાસી પાંચસો રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠાણું સાતસો બે ચાર છ નવ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા વીસ રૂપિયા બોલું ભાઈ એકવીસ એકવીસ રૂપિયા છે ભાઈ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ભાઈ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ સાતસો આડત્રીસ ને ત્રણ વાર ઝેડબી
સાતસો આડત્રીસ એ વકલનો.
આઠસો બે બે રૂપિયા આઠસો બે બે રૂપિયા બોલું ભાઈ સાતસો બે બે રૂપિયા બોલું ભાઈ સાતસો બે આપી દઉં ને હલો સારું છે ભાઈ. ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ સાતસો આડત્રીસ ભાઈ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન સાત એકાવન ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સત્તર નેવું એકાણું સાતસો ને એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ સાત એકાણું આપી દો એકાણું ને ત્રણ વાર ભારત.
સાતસો એકાણું રૂપિયા ભાવ આવ્યો છે.
છાસઠ રૂપિયા હાલો બસ છસો ને છાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ છસો ત્રણ પાંચસો કે ચાર છસો ને ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ કોઈને છસો ત્રણ ચાર ચારસો એકવીસ બાવીસ બાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણ સિત્તેર એકોતેર બસો એકોતેર બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી છ અઠ્યાસી ને ત્રણ બાવન.
છસો અઠ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો. જોઈ શકો છો ક્વોલિટી. છ અઠ્યાવીસ અઠ્યાસી એટી એટ.